સુરતના સ્વસ્તિક રો હાઉસ અમરોલી ખાતે રામનવમીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં રામનવમીની ઉજવણીમાં લોકો આસ્થાભેર જોડાયા. સાથે દર શનિવારે માં ભગવતી મંદિરે હનુમાન ચાલીસાનું થાય છે પઠન, તેમાં બાળકોથી લઈને વયોવૃદ્ધ લોકો જોડાયા છે. સુરત શહેરના જૂના કોસાડ રોડ ખાતે આવેલ સ્વસ્તિક રો હાઉસમાં માં ભગવતી મંદિર તેમજ સપ્તેશ્વર મંદિર આવેલું છે. તેમાં 2 વર્ષ પહેલા હનુમાન ચાલીસા પાઠની શરૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક આગેવાન કલ્પેશ બારોટ અને સોસાયટીના આગેવાનો એક વિચાર આજે વટવૃક્ષ તો બની જાય છે, કારણ કે બાળકોમાં નાનપણથી જ સનાતન ધર્મનો અને હિન્દુ આસ્થા વધે તેવા પ્રયાસથી દર શનિવારે હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવે છે અને આરતી, મહાપ્રસાદ સહિતની સેવાથી પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. અને આજે મોટી સંખ્યામાં સોસાયટીના દરેક જ્ઞાતિ બંધુઓ હળી મળીને આ મંદિર ખાતે પૂજા પાઠ કરી રહ્યા છે, ત્યારે રામનવમીના પાવન પર્વે રામનવમીની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી.
અલ્પેશ બારોટ.
અલ્પેશભાઈ, શોભાયાત્રા કાઢેલી છે, શું કહેશો?
આજે અમરોલી ખાતે જૂના કોસાડ રોડ સ્થિત સ્વસ્તિક રો હાઉસ આવેલું છે અને સ્વસ્તિક રો હાઉસ પરિવાર આયોજિત અને મા ભગવતી મંદિર, શક્તેશ્વર મહાદેવ મંદિર આયોજિત પ્રભુ શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવેલી હતી અને જે શોભાયાત્રામાં અહીંના સ્થાનિક 1000-1200 જેટલા ભક્તો જોડાયા હતા. અને આ શોભાયાત્રા સ્વસ્તિક રો હાઉસમાં ભગવતી મંદિર ખાતે નીકળી સ્વસ્તિક કોમ્પ્લેક્સ, જૂના કોસાડ રોડ થઈને મીરા રેસિડેન્સી, લોટસ રેસિડેન્સી, વૈષ્ણોદેવી હાઇટ્સ થઈને મા ભગવતી મંદિરે પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ સાંજે 7 વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે અને આયોજન બાદ આ વિસ્તારની ધર્મપ્રિય જનતા માટે ભંડારનું આયોજન કરવામાં આવેલું છે. અને સમગ્ર કાર્યક્રમ સ્વસ્તિક રો હાઉસ પરિવારના અમારા જે આગેવાનો છે, ભાઈ પંકજભાઈ છે, સુભાષભાઈ, મહેશભાઈ, મુકેશભાઈ, વલ્લભભાઈ, રાજીવભાઈ જેવા આગેવાનોના સહયોગથી આ સમગ્ર ભંડારનું આયોજન કરવામાં આવેલું છે.